સુરતમાં છેલ્લા ઘણા સમયથી સ્પા અને મસાજ પાર્લરની આડમાં રહ્યા ત્યારે અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્પા મસાજ પાર્લરો ચેક કરવા સારું પેટ્રોલિંગમાં ટીમ નીકળી હતી પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે અડાજણ ભૂલકા ભવન જલારામ હોન્ડા શોરૂમ બેંક ઓફ બરોડાની પાછળ દુકાન નંબર ત્રેવીસમાં માં સ્પા મસાજ પાર્લરની નામની દુકાનમાં રેડ કરવામાં આવી હતી પોલીસને સ્પા મસાજ પાર્લરની આડમાં મસાજના નામે આવનાર ગ્રાહકો પાસેથી રૂપિયા લઈ

આલમ ઉર્ફે રોબી દુલાલ શેખ જ્યારે વોન્ટેડ આરોપી સ્પા માલિક મયુરભાઈ નાઇ સામે કાર્યવાહી હાથ ધરાઈ છે બીરો રિપોર્ટ એલ કે સ્ટાર ન્યૂઝ સુરત